ભારતની ખૂબ મહત્વની તારીખો જે ઇતિહાસમાં તવારીખો બની ગઈ, એવો એક મહત્વનો દિવસ એ છવ્વીસમી નવેમ્બરનો છે. ઓગણીસો ઓગણપચાસમાં આજના દિવસે આપણે અમે ભારતના લોકો, આનાથી કદાચ કોઈ પવિત્ર શબ્દો નથી કે જેમાં આપણે અમે ભારતના લોકો એમ કહીને આપણે કહ્યું કે આપણે સાર્વભૌમ, સમાજવાદી, લોકતાંત્રિક, બિન સાંપ્રદાયિક આ પ્રકારનું બંધારણ ભારતના લોકો પોતાને આપવા ઈચ્છે છે. અને પછી આપણે નક્કી કર્યું કે આપણે એવા લોકતંત્રમાં એવા બંધારણ એવું બંધારણ જાતે બનાવીને જીવીશું કે જેથી આપણે આખા દેશમાં એક આદર્શ વ્યવસ્થા પૂરી પાડી શકીએ. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે એ વખતે કહ્યું હતું કે બંધારણ ગમે તેટલું અદ્ભુત કેમ ન બન્યું હોય, આખી મૂળ વાત એનો જીવ છે એનું પાલન કરાવવાવાળાના હાથમાં રહેવાનું છે. અને એટલે જ એને પાલન કરાવવાવાળા એ બંધારણમાં જ શપથ આપી કે જે રાગ કે દ્વેષ વગર, ભય વગર, કોઈ જ પક્ષપાત વગર જ્યારે કાર્યવાહી કરશે ત્યારે કદાચ આ દેશનું બંધારણ એ એનો આ યથાર્થ સ્વરૂપમાં આવીને ઊભું રહેશે. આપણે ત્યાં બંધારણ અહીંયા પાછળ આમ સ્ક્રીન પર દેખાય છે એ રીતે આમ શો પીસમાં લગાવવા માટે સીમિત રહ્યું છે. બંધારણ વંચાતું નથી. વંચાતું હોત, બહુ જ સરસ રીતે ભણાયું હોત, મૂળભૂત અધિકારો અને ફરજો પણ એટલીસ્ટ ભણી શક્યા હોત તો આપણે આજે આ સ્થિતિમાં આવીને ન ઊભા હોત. અપેક્ષા રાખીએ કે આખા વર્ષ દરમિયાન તમને જ્યારે પણ સમય મળે ત્યારે બંધારણ વાંચવાનો પ્રયત્ન થાય. સમજવાનું તો આખી જિંદગી નીકળવાનું છે, નીકળવાની છે એને સમજતા. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. બંધારણની વાતથી સીધી જ ગુજરાતની રાજનીતિની વાત. એટલી બધી બબાલો અને એટલા બધા વિવાદો છે, એટલા બધા નિવેદન આવી રહ્યા છે, કોઈક આ જગ્યાએ વિરોધ પ્રદર્શન. મૂળ વાત એ જ વાવ થરાદમાં જિગ્નેશ મેવાણી અને એસપીની થયેલી બબાલ, એના પછી ગૃહમંત્રી હર્ષ સંઘવીનો જવાબ, એના પછી ડીજીપીનો જવાબ, પછી કોંગ્રેસના નેતા, આમ આદમી પાર્ટીના નેતા અને અતિશય આંદોલન. ચારેય બાજુ તમને મૂળ મુદ્દાના બધા કાર્યક્રમો એ જ દેખાય. હવે આખા વિવાદને આપણે છૂટો પાડીને તો સમજી લીધો કે આખી વાત શું છે. પ્રશ્ન એકમાત્ર સીધો સાદો સરળ એ છે કે શું ગુજરાતમાં દારૂ મળે છે? જવાબ હા છે. ખુલ્લેઆમ મળે છે તો જવાબ હા છે. ગાંજો મળે છે, જવાબ હા છે. ખુલ્લેઆમ મળે છે, જવાબ હા છે. ડ્રગ્સમાં પોલીસ ખાસી કડક છે અને ડ્રગ્સમાં પોલીસ મહેનત પણ કરી રહી છે. ઘણા બધા એનડીપીએસના કેસ કરવા એટલા સરળ નથી હોતા. પોલીસને એમાં પણ બહુ જ બધી પ્રક્રિયામાંથી એને પસાર થવું પડે અને પછી એક કેસ થતો હોય છે અને તોય પોલીસ કરી રહી છે. એટલે ડ્રગ્સની વાતમાં પોલીસ ખાસું સંવેદનશીલતા સાથે કામ કરવાનો પ્રયત્ન કરતી હોવા છતાં એ વાત એટલી જ સાચી છે કે આપણને એમાં પૂરતી સફળતા નથી મળી. હવે વાત દારૂ ને ગાંજાની. આખી આ વાતને જો આપણે ટૂંકમાં સમજવી હોય તો કે બધા મળે છે પણ સાબિતી શું? તો એક અમે ઘણી બધી જગ્યાએ સોશિયલ મીડિયા પર એવું જોયું કે લોકો એવું લખી રહ્યા હતા કે તમે ગૂગલ પર સર્ચ કરો તો તમને ગુજરાતમાં દારૂ મળી જાય. તો એ વાતનું અમને બહુ આશ્ચર્ય થયું. પછી અમારી ટીમે એના પર એક વીડિયો પણ કર્યો કે ખરેખર તમે ગૂગલમાં એવું લખો, એટલે અમે અમદાવાદમાં છીએ તો અમદાવાદનું સર્ચ કર્યું કે દેશી દારૂ અમદાવાદ. ખાલી દેશી દારૂનો અડ્ડો અમદાવાદ એટલું લખો છો તમે તો ખરેખર ગૂગલમાં લોકેશન ખુલે છે.
એટલે અહીંયા લખ્યું છે કે આ ભાઈના ઘરમાં મળે છે, અહીંયા આ ગલીમાં મળે છે, પૂરા એડ્રેસ સાથે કે આ સ્કૂલની સામેની આ ગલીમાં, આ બીજા નાકા પર વળવાનું, પહેલા નાકા પર વળવાનું. તમને ભરોસો ન આવે કે લોકો ગૂગલમાં દારૂ સર્ચ કરે છે. અને આ તો ખાલી દેશી દારૂની વાત થઈ, બાકી જે લોકો હોમ ડિલિવરી મંગાવે છે એમાં આસપાસના જેટલા પણ મિત્રો દારૂ પીવે છે, જેમની પાસે પરમિટ નથી અને દારૂ પીવે છે, એ લોકોને પૂછવાનો પ્રયત્ન કર્યો કે એમણે કહ્યું કે ના, પણ પછી અમે જ અમે જ એમની પાસેથી સપ્લાય લઈએ છીએ, માણસોને તમે એક્સપોઝ કરી દો ને એટલે જ અમે તમને હોમ ડિલિવરી લાવીને ન બતાવીએ, એટલે અમે તમને એ ન બતાવી શક્યા. એના પર વિડીયો કર્યો પછી એવો વિચાર આવ્યો કે ગૂગલ લોકેશનમાં તો કોઈ કંઈ પણ લખી દે અને મોટાભાગની જગ્યાએ એવું લખેલું આવે છે કે પરમનન્ટલી ક્લોઝડ, તો એનો મતલબ કે એવું હોઈ શકે કે અહીંયા દારૂનો અડ્ડો ના પણ હોય. અને એટલે જ અમે જોવા ગયા તો સર્ચ કરવાનું દેશી દારૂનો અડ્ડો અમદાવાદ, પહેલું લોકેશન આવ્યું ચાંદલોડિયાનું, અને ચાંદલોડિયા અમે અમારી ઓફિસ એનાથી નજીકના વિસ્તારમાં પણ છે, એટલે અમારી ટીમ ગઈ ચાંદલોડિયા. અને તમને ભરોસો નહીં આવે, ત્યાં ખરેખર દારૂનો અડ્ડો છે. એટલે ગૂગલમાં સર્ચ કરવાનું, તમે દેશી દારૂ એનો અડ્ડો એવું સર્ચ કરો ને તમે લોકેશન પર જાઓ તો ત્યાં દારૂનો અડ્ડો છે. ત્યાં અમે ગયા ત્યારે વેચાણ કરવા માટે લાઈવ એક બે લોકો નહોતા ઊભા. પછી એક કાકા હતા, એમણે કહ્યું કે રોજ સાંજે નવ વાગ્યાની આસપાસ શરૂ થાય છે. આજુબાજુના વિસ્તારમાં બહુ બધી જગ્યાએ ગયા અને બધી જગ્યાએ જ્યાં જ્યાં દારૂના અડ્ડાના લોકેશન્સ કે એડ્રેસ કે લોકો કહેતા હોય છે ત્યાં બધે દેશી દારૂના અડ્ડા ચાલે છે. ત્યાં દરરોજ રાત પડે લોકો આવીને પોટલીઓ લઈ જાય છે. ત્યાં દારૂની બોટલો પડેલી છે, પોટલી પડેલી છે, સાબિત કરી શકે એવું બહુ જ બધું છે. એટલે પહેલાં તમે ટૂંકમાં એકદમ સાર એનો જોઈ લો કે જે બધાને ખબર છે. એવું બહુ બધી વાર કટાક્ષમાં કહેવાય છે કે દારૂનું કામ ઈશ્વર જેવું છે કે છે બધે પણ દેખાતા કોઈને નથી. એટલે દારૂનું એવું છે કે એના અડ્ડા છે બધે, પોલીસને નથી દેખાતા. અને પોલીસને કેમ નથી દેખાતા એના એ બહુ બધા કારણો છે. ગૂગલમાં છે ભાઈ, કોઈ એક બહુ મહેનત કરવાની એ જરૂર નથી, ખાલી ગૂગલમાં સર્ચ કરીને અડ્ડા પર જશો તોય ખબર પડશે કે દારૂ વેચાઈ રહ્યો છે ત્યાં. આટલી સરળ ને દેખીતી વાતને આટલી કેમ ખેંચાઈ રહી છે એ આખો વિષય અલગ છે. એ કેમ ખેંચાઈ રહી છે ને એની રાજનીતિ પર આવતા પહેલા ગૂગલમાં સર્ચ કર્યા પછી ગ્રાઉન્ડ પર પહોંચ્યા તો શું દેખાયું જુઓ.
કોઈ દિવસ ગૂગલ મેપ પર દારૂના અડ્ડા શોધ્યા છે? અમદાવાદના કેટલા કેટલા વિસ્તારોમાં દારૂ મળે છે અને ગૂગલ મેપ પર એનું લોકેશન નાખેલું છે. લોકેશન ચાંદખેડાની આસપાસનું છે, તો પહેલાં અમે ત્યાં જઈએ. કન્ફર્મ અહીંયા દારૂ વેચાય છે, ફાઇનલ છે. આ રહી દેશી દારૂની કોથળીઓ. તમે આખો વગડો જ એટલે બનાવ્યો હશે. પાછળ જુઓ તમે કે જ્યાં જુઓ ત્યાં ખુલ્લી કોથળીઓ છે, જ્યાં જુઓ ત્યાં બધે જ કોથળીઓ જ કોથળીઓ છે. કન્ફર્મ અહીંયા દારૂ વેચાય છે. અને આ એ લોકેશન છે, માન સરોવર રોડ છે આ, અને ત્યાં અમે પહોંચ્યા છીએ. ગૂગલ મેપથી જોઈને જ પહોંચ્યા અને અમને આ દેખાયું છે. સોફા પણ રાખેલા છે, એટલે એમને કોઈ તકલીફ ના પડે ને એના માટે, જે દારૂ પીતા હશે એને કોઈ તકલીફ ના પડે એટલે સોફા રાખેલા છે. દેશી દારૂ પણ વેચાય છે ત્યાં. બોટલ પણ તમને દેખાતી હશે એકાદ બે. એટલે જે જોઈએ એ બધું જ મળે છે અમદાવાદમાં. તો અહીંયા દારૂ વેચાય છે?
ના, એ તો હમણાં કોઈ ખબર.
આઈડિયા કોઈ અમને નહીં. એકણ નહીં, પેલી બાજુ સામેની સાઈડમાં હતું, એકણ કંઈ નહીં.
પણ એ તો ક્યારનું ચાલે ધંધા.
કેટલા ટાઈમથી ધંધા ચાલે છે?
હવે તો બહુ ટાઈમથી ચાલે છે.
કોણ હલાવે? છોકરાઓ આવે છે? કેટલા છોકરાઓ આવે?
બે છોકરા હોય.
બે આવે. રાત્રે દસ થી ચાલુ થાય પછી કેટલા વાગ્યા સુધી હોય?
સવારે હોય ચાલુ બેન.
સવાર સુધી હોય?
સવાર સુધી.
આ બીજું લોકેશન છે જ્યાં અમે પહોંચ્યા છીએ અને અહીંયા પણ દારૂ તો મળે જ છે, એના પુરાવા છે. આ થેલીઓ, દેશી દારૂની થેલીઓ અહીંયા બહુ જ બધી પડી છે. આસપાસ કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે. માં જે બતાવે છે સાચું છે, એના પુરાવા છે. બહુ જ એવી એવી જગ્યાઓ છે જ્યાં મોટાભાગે ના જ કોઈને ખબર પડે, પણ ઓફકોર્સ પોલીસને તો ખબર પડતી જ હોય. અમે એટલું શોધીને આવ્યા તો અમને લાઈવ દેખાઈ રહ્યું છે કે આવું થઈ રહ્યું છે.
એ વેચાતું તો એ ખબર છે, બધા પીતા હતા બી ખરા અહીંયા રેલવે ઉપર ને બધે, પણ ક્યારે વેચાતું?
અહીંયા જ વેચતા હતા.
હા, એ આટલામાં જ ક્યાંક વેચાતું.
અડાલજથી મહેસાણા જવાવાળો જે રસ્તો છે ત્યાં આવ્યા છીએ ને લોકેશન મેપનું અહીંયા આગળ છે.
દેશી તો હવે આપણને તો એવું બધા પીતા હોય, પણ તો પીતા હોય એવું બધું આપણને ના ખબર હોય ને.
પીતા હોય છે અહીંયા આજુબાજુ ક્યાંય.
હમ, પીતા હોય. હમ.
હવે બીજો એક વિડીયો બતાવું. આ વિડીયોમાં તમને જે દેખાઈ રહ્યો છે એ સુરતના સરથાણા વિસ્તારનો, અમારા એક દર્શકે મોકલ્યો છે. અમે જાતે જઈને એને વેરીફાઈ નથી કરી શક્યા, સુરતમાં કોઈ અમારું રિપોર્ટર નથી ત્યાં એટલા માટે. સરથા એમના એમના કહેવા પ્રમાણે સરથાણા વિસ્તારનો ગઈકાલે સાંજે શૂટ કરેલો, રાત્રે શૂટ કરેલો આ વિડીયો છે. સરથાણા વિસ્તારમાં એક દસ વર્ષનો છોકરો ગાંજો વેચી રહ્યો છે. એ વિડીયોમાં દેખાય પણ છે, પડીકી આપે છે, પૈસા લે છે. આજે બાકીની બધી જગ્યાએ વાયરલ થઈને લોકો સુધી પહોંચ્યો છે, અમારા દર્શકે અમને પહોંચાડ્યો. અમદાવાદના પણ એવા બહુ જ બધા એવા કુખ્યાત વિસ્તારો છે કે કુખ્યાત વિસ્તારોમાં તમે જાઓ અને એ ગલીઓમાં તમે જાઓ તો તમે બહુ જ સરળતાથી તમારે જે જોઈએ એ પ્રકારની પડીકીઓ ખરીદીને આવી શકો છો અને નાના બાળકો એ વેચે છે. શું આના પર કોઈ વાર વાત નથી થઈ કે સ્ટિંગ ઓપરેશનો નથી થયા કે કોઈએ જઈને લાઈવ રેડ નથી કરી કે બતાવ્યું નથી? તો કે ના, એના પર પચાસ વાર થયું છે. ગુજરાતમાં દારૂની સ્ટોરી નવી જ નથી લાગતી. એટલે સ્ટોરી માટે અથવા ન્યૂઝ માટે એવું કહેવાય કે જેમાં કશુંક નવું હોય તો એ સમાચારોમાં કશું નવું નથી લાગતું. તો આખી આ વાત અત્યારે કેમ ચર્ચાનો વિષય બની? તો કે કહેવાની શૈલી નવી લાગી. ફરિયાદો તો બધાએ કરતા હતા, પણ ફરિયાદ જે આક્રમકતાથી થઈ એના કારણે આખો આ વિવાદ રાજકીય વિવાદ બન્યો. હવે જે પણ થઈ રહ્યું છે એ માત્ર ને માત્ર શક્તિ પ્રદર્શન છે. કોંગ્રેસના નેતાઓ અને આમ આદમી પાર્ટીના નેતાઓ કેમ્પેઇન શરૂ કરે, જઈને લાઈવ જનતા રેડ કરે, બધાને પોતાના વિસ્તારમાં ક્યાં દારૂના અડ્ડા છે ખબર છે. દર્પણ બતાવવાની જરૂર છે, પણ એ શબ્દોથી નહીં. તમે જાઓ ને ત્યાં બતાવો અડ્ડા.
પોલીસ નથી કામ કરી રહી એવો આરોપ છે, એટલે કામ પોલીસનું જ છે, પણ એના પછી તમે જ્યારે એ કરવા માંગો છો અને ભારતીય જનતા પાર્ટીના પણ નેતાઓ ઇવન, હવે આમાં આ સારું ને આ ખરાબ, ગુડ કરપ્શન બેડ કરપ્શન જેવી વાતોનો કોઈ મતલબ નથી. આ નેતાએ આવું કહ્યું હતું ને પહેલાં આ નેતાએ આવું કહ્યું હતું, એટલે સંસ્કારની વાત અને રાજનીતિની વાત એ બહુ મેળ ખાતી જ નથી. વાત માત્ર અમુક નેતાઓ પાસેથી અમુક અપેક્ષાની છે. આપણા ત્યાં લોકો એટલા બધા વિશાળ હૃદયના છે કે એ અમુક નેતાઓ પાસે તો અપેક્ષા જ નથી રાખતા. એમની ખાસા નેતાઓ એવા છે કે જેમની પાસે વિવેકની કે બહુ સરસ રીતે વાત કરશે કે મર્યાદામાં રહેશે એ અપેક્ષા નથી રખાતી. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જ્યારે સંસ્કારની વાત કરી તો સ્વાભાવિક છે કે પછી ઉડતું તીર એમના સુધી આવવાનું જ છે, અને એટલે જ એમના પર સવાલ ઉઠાવતા વીડિયો જિગ્નેશ મેવાણી, ગોપાલ ઇટાલિયા બંનેએ બનાવ્યા. બંનેની મૂળ વાત એ હતી, એ બે હજાર તેરના એક કેસની વાત કરી રહ્યા હતા જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું એ વખતે પ્રધાનમંત્રી પદના ઉમેદવાર તરીકે એનડીએમાંથી એમને જ્યારે ઘોષિત કરવામાં આવ્યા ત્યારે સુરતમાં ફટાકડા ફોડીને એક વિસ્તારમાં ટ્રાફિક જામ કરવાનો એમના પર આરોપ લાગ્યો. પોલીસે એમને રોક્યા તો એમને એમની પોલીસ સાથે ઘર્ષણ થયું અને પોલીસને લાફા મારી દીધા, એનો કેસ થયો. એના પછી એ કેસમાં સ્થિતિ ખાસી બધી પલટાઈ ગઈ અને હવે તો એ ગૃહમંત્રી છે. શાસન જેની પાસે, સરકાર જેની પાસે, એના પર થયેલા કેસ વિશે વિશેષ વિશેષ ચર્ચા કરવાનો એ બંધારણના દેશમાં કે જ્યાં રાગ કે દ્વેષ, ભય કે પક્ષપાત વગરની આપણે વાતો કરીએ છીએ ત્યાં કોઈ મતલબ રહેતા નથી. જિગ્નેશ મેવાણી, ગોપાલ ઇટાલિયાને સાંભળીએ.
સો મિત્રો, સંસ્કારી ગૃહમંત્રી આદરણીય પરમ પૂજ્ય ધુરંધર મિસ્ટર હર્ષ સંઘવી, જેમને લોકોના સંસ્કારની બહુ ચિંતા છે, એ હર્ષ સંઘવી ભાઈએ બે હજાર ને તેરમાં એવું કૃત્ય કર્યું હતું કે એમની સામે મને મળેલી માહિતી પ્રમાણે સુરતના ઉમરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાય છે, જે જાહેર સેવક ઉપર હુમલાનો એમની ઉપર આરોપ હતો અને ગુનો દાખલ થયેલો. એ પોતે પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના માણસો જે પોલીસના મિત્રોને મારી સામે ઉશ્કેરી રહ્યા છે, એ લોકો જાણે કે હર્ષ સંઘવી કેટલા સંસ્કારી છે, એમના સંસ્કાર કેટલા ઉજળા છે કે જાહેર સેવક પોલીસ કર્મીની ઉપર હુમલો કરવાનો આઈપીસીની કલમ ત્રણસો બત્રીસ મુજબ એમની સામે ઉમરા પોલીસ સ્ટેશનમાં જે તે વખતે ગુનો દાખલ થયેલો. અને પછી આગળ જતા તમે સમજી શકો છો કલમો નીકળી ગયેલી અને સાદી એકાદી કલમ કદાચ કોઈ બચી હતી. અને બીજા પણ ભારતીય જનતા પાર્ટીના મિત્રોએ પટ્ટા ઉતારી દેવાની વાત એટલા માટે કરી હતી પોલીસના કે એ એમના નજીકના પરિચિત થતા હતા અમુક આરોપીઓને, આરોપીઓને બચાવવાની વાત હતી. મારા કિસ્સામાં એવું નથી, જે દારૂ જુગારના ડ્રગ્સમાંથી કમાઈ એના પટ્ટા ઉતારવાની, એમને સસ્પેન્ડ કરવાની વાત કરી હતી. એટલે આટલી એક વાત સમગ્ર ગુજરાતની મીડિયા અને સમગ્ર ગુજરાતની જનતા સમક્ષ રજૂ કરવા માંગુ છું. આશા રાખું છું કે આ વીડિયો સંસ્કારી મંત્રીને ખૂબ પસંદ આવશે.
જિગ્નેશ મેવાણીની ભાષાને લઈને સંસ્કારનો ઉપદેશ આપનારા હર્ષ સંઘવીને વિનંતી છે કે સંસ્કારની વાત તમારે કરવાની નથી.
તમે બે હજાર તેરમાં પીએસઆઈને લાફા મારી લીધેલા છે અને એના પટ્ટા ઉતરાવી નાખેલા છે અને દાદાગીરી કરી અને નાગાઈ કરવાની તમે કોઈ સીમા નથી છોડી. પીઆઈઓની બદલી કરાવી નાખેલી છે, તપાસ બોગસ કરાવડાવી છે અને તમે નિર્દોષ છૂટી જાવ એવા તમામ ષડયંત્રો પોલીસને અને અધિકારીના હાથો બનાવીને કરી ચૂક્યા છો. સંસ્કારની વાત તો બિલકુલ કરવી જ નહીં. બીજું કે તમે સરકારી સિવિલ હોસ્પિટલમાં જઈ અને સરકારી માણસોને ટાંટિયા તોડી નાખવાની ધમકી આપી ચૂક્યા છો, એટલે સંસ્કારની વાત તો તમારે કરવાની થતી નથી. અને જિગ્નેશ મેવાણીએ એવું નથી કીધું ટાંટિયા ભાંગી નાખીશું કે આમ કરી નાખીશું તેમ કરી નાખીશું. હર્ષ સંઘવી અને જિગ્નેશ મેવાણીના શબ્દો ઉપરથી આપણે સંસ્કાર નક્કી કરવા છે. જિગ્નેશ મેવાણી એવું બોલ્યા કે ભાઈ પટ્ટા ઉતારી નાખવાની આવશે. હર્ષ સંઘવી એવું બોલ્યા કે ટાંટિયા ભાંગી નાખીશ. પટ્ટા ઉતારવા એનો અર્થ એ છે કે હું તારા વિરુદ્ધમાં ફરિયાદ કરીશ, ફરિયાદમાં તપાસ થશે, તપાસના અંતે તું દોષિત સાબિત થઈશ અને તારા પટ્ટા ઉતરી જશે. જે સરકારી પ્રક્રિયા છે, એમાં કઈ બીજી કોઈ ખરાબ બાબત નથી. પણ ટાંટિયા ભાંગી નાખવા એ સરકારી પ્રક્રિયા નથી. આજ તો તમે પીએસઆઈ ને એક લાફો મારી લીધા અને પીએસઆઈ ને લાફો માર્યા પછી પણ તમે ગૃહમંત્રી બનીને બેઠા છો. કોઈ પીએસઆઈ તમને ફટાકડા રોડ ઉપર ફોડવાની ના પાડે અને તમે એને લાફા મારી લ્યો એટલે એ કેવા સંસ્કાર ગણાય? ફટાકડા રોડ ઉપર ફોડવાના હોય કે સાઈડમાં ફોડવાના હોય? અને રોડ ઉપર ફટાકડા ફોડો, ટ્રાફિક જામ થાય અને કોઈ ડ્યુટી ઉપરના પીએસઆઈ તમને રોકવાની કોશિશ કરે કે ભાઈ અહીંયા ના ફોડો અને તમે એને બે લાફા મારી લ્યો અને આજે સો ચૂહે માર કે બિલ્લી હજ પે ચલી. આજ તમે જ્ઞાન આપવા નીકળ્યા છો ગુજરાતના લોકોને. તમે બે લાફા મારી લીધેલા છે, કેટલા બધા લાફા પીઆઈ ને મારી લીધેલા છે અને એના પટ્ટા ઉતરાવી દીધા છે અને તમે આજે હવે પોલીસને હાથો બનાવવા નીકળ્યા છો. તો તમે ભાઈ હર્ષભાઈ સંઘવી કોઈ દૂધે ધોયેલા માણસ નથી. તમારા ચીઠ્ઠા તો સરકાર બદલાય ને તે દિવસે ખુલશે ને ત્યારે રોતા નહીં આવડે. આજ તો સરકારના ખોળામાં બેસીને બધું તમારું મેનેજ કરી લ્યો છે. તમારી આસપાસના માણસો, તમારી આસપાસની સિસ્ટમની ઘણી બધી ખાનગી ઇન્ફોર્મેશનો વાયા વાયા મળે છે.
ડબલ સ્ટાન્ડર્ડ દંભ રાજનીતિની વાસ્તવિકતા છે. જે ચૈતર વસાવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે હતા દેવમોગરા માતાજીના મંદિરે બિરસા મુંડાની જયંતિના દિવસે, ત્યારે એવું કહી રહ્યા હતા કે તમે આદિવાસી હો તો પેલો મોડો મવડાનો ચોખ્ખો એક દારૂની બોટલ લઈને જજો. એ જ ચૈતર વસાવા દારૂના હપ્તા મુદ્દે પોલીસ પર આરોપ લગાવે તો કેવું લાગે? આ જેટલા રાજનેતાઓ પોલીસ પર બોલી રહ્યા છે, સાંજ પડે એ જ દારૂની પાર્ટી કરતા પકડાય તો કેવું લાગે? ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ આ વાત કરી રહ્યા છે એ થોડા દિવસ પહેલાના હમણાં જ મંત્રી બનેલા પૂર્વ આઈપીએસ અધિકારી પીસી બરમડાનું સ્ટેટમેન્ટ સાંભળે કે જેમાં કે અમારા આદિવાસીઓ તો દારૂ પીવે જ ને, તો એ કેવું લાગે? સંસ્કારની વાત જ્યારે થાય કે બોલવાની ભાષા કે સંયમની વાત થાય ત્યારે મનસુખ વસાવા, ભરૂચના સાંસદ, તમે એમના પચાસ વિડીયો કે ઓડિયો શોધી કાઢશો જેમાં એ મા બેનની ગાળો આપે છે અધિકારીઓને, ખરાબમાં ખરાબ રીતે વાત કરે છે. અને માત્ર મનસુખ વસાવા શું કામ, એવા અનેક નેતાઓ છે. હમણાં જ છોટાઉદેપુરના ભાજપના પૂર્વ નેતાનો વિડીયો વાયરલ થયો, પૂર્વ પ્રમુખનો, એ સરકારી કાર્યક્રમમાં જેમાં મંત્રી નિમિષાબેન સુથાર એમની સાથે કાર્યક્રમમાં દેખાઈ રહ્યા છે, ત્યાં લિટરલી લથડિયા ખાતા ખાતા ચાલી રહ્યા છે અને સ્ટેજ પર ફૂલ ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં છે.
તો આ રાજનીતિક બધી વિશેષતાઓ બધાની શોધવા જઈશું તો આ તો પછી તો અનંત સુધી ચાલવાનું છે. એટલે હવે ગુજરાતની જનતાએ સમજવાનું છે કે હવે જે પણ ચાલી રહ્યું છે રાજકીય યુદ્ધ છે. રાજનેતાઓ છે ને એટલે રાજકીય યુદ્ધ જ કરવાના, એ પોલિટિકલ પાર્ટી લઈને બેઠા છે, પક્ષ લઈને બેઠા છે ને એટલે એમની વાત કરવાના છે. જનતાએ એ જોવાનું છે કે એમાંથી એને પોતાનો ફાયદો ક્યાં દેખાય છે, અથવા એમને ક્યાં એવું લાગે છે કે આ નેતા છે એ વધારે લોજિકલ અથવા મારી વાત કરી રહ્યા છે. બાકી એના સિવાય જે પણ થઈ રહ્યું છે એ માત્ર તમાશાઓથી વિશેષ કશું જ નથી અને એમાં દરેક પોતાનું યોગદાન આપી રહ્યા છે. અનંત પટેલ આજે ધારાસભ્ય વાંસદાના, એ પણ બોલ્યા પટ્ટા ઉતારવા પર. બ્રજરાજસિંહ સોલંકી આમ આદમી પાર્ટીના નેતા એક સ્ટેપ આગળ જઈને હર્ષ સંઘવીના જ બકલને પટ્ટા ઉતારવાની વાત કરી. સાંભળીએ બંનેને.
ને અહીંથી અનંત પટેલ બી પોલીસને વોર્નિંગ આપે છે, જો તમે સારા કામ નહીં કરવાના હોય, તમે દારૂવાળાના પૈસા લેવાના હોય, તમે ચકલી બબલી વાળાના પૈસા લેવાના હોય, તમે ડ્રગ્સ જુગારવાળાના પૈસા લેવાના હોય, તો સમજી જજો, તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. અમારી સરકાર બે હજાર સત્તાવીસમાં આવવાની.
હું એક વાર નહીં, હજાર વાર કહીશ કે જે પણ પોલીસના અધિકારીઓ દેશી દારૂ અડ્ડા ચલાવવા માટે બુટલેગરોને પ્રોત્સાહન આપશે, દેશી ડ્રગ્સના અડ્ડાઓ ચલાવવા માટે આ માફિયાઓને આગળ કરશે, એ અધિકારીઓના એક વાર નહીં હજાર વાર બક્કલ અને પટ્ટા અમે ગુજરાતની જનતા ઉતારીશું. અને આ ભ્રષ્ટ અધિકારીઓ નહીં, પરંતુ હર્ષ સંઘવી, જો આ અધિકારીઓને તમે છાવરવાનું કામ કરશો, તમે આ બુટલેગરોને છાવરવાનું કામ કરશો, તો આ ગુજરાતની જનતા અધિકારીઓની સાથે સાથે હર્ષ સંઘવીના પણ બક્કલ અને પટ્ટા ઉતરાવી દેવાનું કામ કરશે, યાદ રાખજો. આપણો ભારત દેશ સંવિધાનથી ચાલવા વાળો દેશ છે. આપણે કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી.
દારૂની આખી આ વાત એ નૈતિક કે અનૈતિક છે જ નહીં, આ માત્ર લીગલ અને ઇલીગલનો સવાલ છે. કાયદાકીય રીતે અને ગેરકાયદેસર રીતે આ એટલું સરળ છે. આપણે ગિફ્ટ સિટીમાં મોંઘો દારૂ વેચીએ જ છીએ ગુજરાત રાજ્યમાં, ગાંધીના ગુજરાતમાં. અને આપણે સૌથી મોટા જે આજના દિવસના સમાચાર છે ને સૌથી મહત્વના અને રાહતના અને સારા સમાચાર છે, ઉજવવાના જે સમાચાર છે કે આપણને ગુજરાતને કોમનવેલ્થ ગેમ કોમનવેલ્થ ગેમ્સનું યજમાન પદું મળ્યું છે. વિદેશી મહેમાનો જ્યારે આવશે અથવા એ હોટલમાં રોકાશે તો બહારથી પણ જ્યારે જે આવે છે તો પરમિટવાળી હોટેલો છે, મોંઘો દારૂ જે ખરીદી શકે છે લે છે. ગિફ્ટ સિટીમાં પાર્ટી થાય છે, દારૂની પાર્ટી થાય છે. શું કામ ફિલ્મ સેરેમની કે એના એવોર્ડ્સ ગિફ્ટ સિટીમાં થાય છે? કેમ કે ત્યાં દારૂ મળે છે. એટલે દારૂ એ બહુ જ મોટી ઇકોનોમી સાથે પણ જોડાયેલો છે. એટલે આને નૈતિક અનૈતિકની જેમ જોવાનો કોઈ મતલબ નથી. ઘણી બધી જાતિઓ, વ્યવસ્થાઓ, સમુદાયો એમાં દારૂ પરંપરાનો ભાગ છે. ગુજરાતમાં હોય તો એ એની પરંપરાને એને લીગલને કંઈ લેવા દેવા નથી. વાત માત્ર લીગલ અને ઇલીગલની છે અને જે રીતે ઇલીગલી વેચાઈ રહ્યો છે આપણે બધા જોઈ રહ્યા છીએ. વાત કરીએ કોમનવેલ્થ ગેમ્સના યજમાન પદાની, ભારત માટે ગ્લાસગોમાં એની જાહેરાત થઈ. ગુજરાતમાંથી ડેપ્યુટી સીએમ અને સ્પોર્ટ્સ મિનિસ્ટર હર્ષ સંઘવી પ્રતિનિધિમંડળ સાથે ત્યાં હાજર હતા. પીટી ઉષા પણ હાજર હતા અને ત્યાં જાહેરાત કરવામાં આવી ભારતનું અને એમાંય અમદાવાદ યજમાન બનવા જઈ રહ્યું છે. આ પહેલીવાર થવાનું છે કે આટલી મોટી કોઈ આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ ભારતમાં દિલ્હીની બહાર કોઈ જગ્યાએ અમદાવાદમાં યોજાવાની હોય. ગુજરાત માટે આ સૌથી મોટી ઇવેન્ટ છે જેને ગુજરાત હોસ્ટ કરવા જઈ રહ્યું છે. ઓસ્ટ્રેલિયા અને કેનેડા જેવા દેશ જે છેક સુધી એમાં હશે કે નહીં એની ચર્ચાઓ ચાલી રહી હતી, પણ એની વચ્ચે આર્થિક સ્થિતિના કારણે એ લોકોએ જ્યારે ડગલું પાછું લીધું ત્યારે ભારતે આના માટે ખૂબ પ્રયત્નો પણ કર્યા અને ભારતે એ વાતને સ્વીકારી પણ છે. ભારતના અર્થતંત્રને પણ આનાથી બૂસ્ટ મળે એવી પૂરી અને ગુજરાતને ખાસ તો એને બૂસ્ટ મળવાનો છે. એ દ્રશ્ય બહુ જ અદ્ભુત હશે જ્યારે સાબરમતીના કિનારે છપ્પન દેશોના ઝંડા લહેરાતા હશે, સિત્તેર ટીમ આવશે, છ હજાર કરતાં વધારે ખેલાડીઓ એનો હિસ્સો બનશે અને આપણે એ વર્લ્ડ ક્લાસ લેવલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરી રહ્યા છીએ. એટલે નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી માંડીને બાકીની એવી અદ્યતન સુવિધાઓ છે કે જે આપણે ત્યાં ઊભી થઈ ગઈ છે. એ સિવાય ઘણી બધી જગ્યાએ એટલે આખું કોમનવેલ્થનું વિલેજ બનશે, હજારો માણસોની એકસાથે રસોઈ હશે આખા આખી દુનિયામાંથી. એટલે જે તે સમયે બ્રિટિશ એમ્પાયર હેઠળ જેટલા જેટલા લોકો ગુલામ રહ્યા એ બધા જ દેશોના લોકો અત્યારે આવીને અહીંયા આ ટુર્નામેન્ટનો હિસ્સો બનશે. ભારત માટે આ ખૂબ ભવ્યાતિ ભવ્ય સમય રહેવાનો છે અને ગુજરાતને એનું યજમાન પદ મળવાનું છે. આનાથી મોટી વાત રમતના ક્ષેત્રમાં અને અર્થતંત્રના ક્ષેત્રમાં પણ બીજી કોઈ ન હોઈ શકે. એની તૈયારીઓ ગુજરાત સરકારે પહેલેથી શરૂ કરી દીધી છે. સીએમએ પણ ભાસ્કરને જે ઇન્ટરવ્યૂ આપ્યો એમાં એમણે જ વાત કરી છે કે ગુજરાત કેવી રીતે એના યજમાન પદું કરવા માટે તૈયાર છે. શું તસવીરો સામે આવી, કરીએ એના પર નજર.
Delighted to confirm that India Ahmedabad is hereby duly appointed by unanimous resolution as the host of the twenty thirty Games. Congratulations, India.
Commonwealth game की मेजबानी भारत को मिलना, यह प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी के नेतृत्व में हमारा स्पोर्ट्स सेक्टर, इंफ्रास्ट्रक्चर और अंतर्राष्ट्रीय क्षमता की बड़ी उपलब्धि है। गुजरात में इसका आयोजन हम सभी के लिए गौरव का विषय होगा और इसे खेल प्रतिभाओं को नई उड़ान तथा दीर्घकालीन विकास के अवसर मिलेंगे। राष्ट्रीय स्तर पर यह पहल उस व्यापक दृष्टिकोण से जुड़ी है जिस पर प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी बार बार युवा शक्ति के सशक्तिकरण, विश्व स्तरीय खेल इंफ्रास्ट्रक्चर के विकास और भारत की वैश्विक पहचान को मजबूत करने पर बल देते हैं। इस दिशा में गुजरात भी अपने प्रयासों को लगातार गति दे रहा है। गुजरात ने हाल के वर्षों में स्पोर्ट्स इंफ्रास्ट्रक्चर बड़ा निवेश किया है। कॉमनवेल्थ गेम भारत में होने से आधुनिक खेल सुविधाओं के विस्तार के साथ युवाओं और खिलाड़ियों को प्रशिक्षण, रोजगार और अंतर्राष्ट्रीय अनुभव जैसे नए अवसर मिलेंगे।
ઓગણીસો ત્રીસમાં કેનેડાથી શરૂઆત થઈ હતી કોમનવેલ્થ ગેમ્સની અને એટલે જ બે હજાર ત્રીસમાં આપણે જ્યારે એના યજમાન બનીશું, બે હજાર ત્રીસમાં જ્યારે આખી દુનિયા ગુજરાતના અમદાવાદમાં આવશે, એના માટે બાકીની સુવિધાઓ પણ તૈયાર થઈ રહી છે. ધોલેરા પાસે એરપોર્ટ પણ તૈયાર થઈ રહ્યું છે અને એટલી બધી હાઈટેક સુવિધાઓ છે જેનાથી ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને હોસ્પિટાલિટી ઇન્ડસ્ટ્રી એને બહુ જ મોટો વેગ મળવાનો છે. સો વર્ષ થવાના છે આ ગેમ્સના અને એટલે જે ઇતિહાસની સાથે અમદાવાદનું નામ જોડાવું એ ભારત માટે અતિશય ગૌરવપૂર્ણ ક્ષણ છે. આ વિકાસની રફતારમાં દરેક સામાન્ય માણસ પણ જોડાશે એવી અપેક્ષા છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.